ચાવડી ગેટ રેલવે ફાટક પાસે મારામારીમાં ત્રણ વ્યક્તિઓને ઈજા થતાં સારવાર હેઠળ ખસેડાયા. ચાવડી ગેટથી રેલવે ફાટક તરફ જતા રસ્તા ઉપર મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં રીટાબેન રાજેશભાઈ સોલંકી, નાનજીભાઈ અશોકભાઈ ખવાડ અને ભાવેશભાઈને ઈજા થતાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
આ છોડીને ફ્રેક્ચર હાથમાં જો, ફ્રેક્ચર આવ્યું. ફોટા પાડ્યા. બીજા છોકરા છે અંદર, ઓલા સિટી ગેટમાં લઈ ગયા છે બે.
છે. તમારું નામ બોલો.
રીટા.
શું બેન, કયા વિસ્તારમાં શું બનાવ બન્યો?
અહીંયા ચાવડી ગેટ. અમે બે જણાનો ઝઘડો હતો તો મારો ભાઈ મને એની પાસે મૂકવા ગયો તો એનો જમાઈ છે ને મારા ઘરવાળાના બે ભાઈઓ થઈને ચાકુ ને સરિયું લઈને આખું એનું ઘર હતું મારા ભાઈ ઉપર તૂટી પડ્યું. હું છોડાવું તો મને એનો જમાઈ મારવા મળ્યો.
મારવાનું કારણ શું?
ખાલી મારો ભાઈ મૂકવા ગયો એમાં બસ મારી બેને કે આને હારે તો એ લોકો આને સમજાવતા મારા ભાઈ મારા
મૂકવાનું કારણ આને બહુ મારે.
ઘરવાળાને સમજાવતા એ લોકો તાન કરીને પી ગયેલા હતા, દારૂનો અહીંયા ધંધો કરે છે. તો સીધા મારો ભાઈ ગાળ આને વટતો હતો કે મને ગાળ દીધી એમ કરીને ચાકુ કાઢીને મારવા મળ્યા ત્રણ ચાર જણા.
નામ બેન?
સોનલ.
શું પ્રશ્ન, શું થયું?
આ છોકરીનો ઝઘડો હતો. છોકરીને એના ઘરવાળાએ રાત્રે મારી, હું બે બે ભૂસ કરી નાખી. પછી એના મકાન માલિકને મેં કીધું તો મકાન માલિક કે તમારી છોકરીને બહુ મારી છે. તો હું લઈને વી આવી, હું કાંઈ દવાખાને દાખલ કરી દીધી. તો ડૉક્ટરને એને સહી કરી દીધી, ના પાડી દીધી, નથી દાખલ કરવા, તમે સોમવારે આવજો. તો સવારે આ છોકરી કે મને હવે લઈ જ જા ત્યાં. તો છોકરા મીકવા ગયા તો આવી રીતે ઘા 25 જણા થઈને ઘા કર્યા.
કયા વિસ્તારમાં ઘા છે?
અહીંયા ચાવડી ગેટ.
કેટલા જણા હતા મારવામાં?
એ મારવામાં ત્રણ ચાર જણા, પાંચ જણા હતા. એક આના સસરા હતા, પછી એના ઘરવાળા એને બહુ મારી ઘરવાળા, પછી એના હાળા હતા, બે બે હાળા છે, પછી એનો હારો છે, ઓલા એની સાસુ નણંદ હતી.
વાગ્યું કેટલા ને?
ત્રણ ચારે ચારે ભાઈ બહેન વાગ્યું. ઓલાનું મોટાનું ઓછું વાગ્યું, કારણ કે હા.
પોલીસ ફરિયાદ કરવાની?